નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ઓગસ્ટ 2024ને મંગળવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે બે છાપરામાં આવક રહેલી છે. હાલ કપાસ છાપરા નંબર 3 આખું ફૂલ થઈ ગયું છે. તેમજ 2 નંબરના છાપરાની વિશે વાત કરીએ તો 2000 કટ્ટાની આસપાસ એમાં પણ આજે આવક રહેલી છે. ટોટલ આવક વિશે વાત કરીએ તો 7થી 7,500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ ગયા વીકના બજાર ભાવ વિશે વાત કરીએ તો હાલ ગયા વીકમાં 80 રૂપિયા જેવી તેજી જોવા મળેલી. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ.
હાલ 500 ને 500 ને બે બે આપણામાં બે તમે જો મને 2000 બધા 500 ને ભૂલી જાય ને, ભૂલી જાય ને. 501, 6 506 11 5 11 16 21 5 21 26 31 36 41 45 46 51 5 51 56 61 66 71 72 81 5 86 91 596 601 601 6 11 6 16 21 26 31 631 631 રૂપિયામાં.
631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બગાડવાળો માલ હોતે છે આની અંદર. 631 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ જ ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. 631 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ જ છે બધું, બહુ મોટું નહીં બહુ નાનું નહીં, સાઇઝમાં બધું એક સરખું જ છે. 631 રૂપિયા ભાવ થયો છે. બજાર જોઈ તો બહુ સારી અત્યારે ખુલ્લી છે. આગળ જોઈએ છે કેવી બજાર થાય છે.
71 5 71 76 81 581 5 81 581 રૂપિયામાં મને કાંઈ
581 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આમાં બગાડાની અંદર છે 581 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ગુલટી હોતી છે આની અંદર. બજારો જોઈએ તો બહુ સારી છે. 581 રૂપિયા ભાવ થયો છે આનો. ક્વોલિટી જોઈએ તો આ એકદમ બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. 581 રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટીમાં હાલે એવો માલ છે.
હાલ પાછા 51 81 91 691. હાલો જરા કાકા પધારો. 691 ગયા છન્નું 696 696 હા 1 701 701 6 706 711 711 રૂપિયામાં લાગે કીધું.
711 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ક્વોલિટી માલ છે, ગુલાબી પત્તી ઉપર છે. 711 રૂપિયા ભાવ થયા ભાઈ. બજાર 100 રૂપિયા ટાઈટ છે અત્યારે. 711 રૂપિયા ભાવ થયો ભાઈ.
રાજકોટ ને હાલ જલ્દી, હાલ જલ્દી. 600 ને 11, 16, 21, 26, 26, 31, 36, 41, 46, 51, 51, 56, 61, 61, 60, 71, ભાઈ 71, 71, 671 રૂપિયામાં જેપી ગાય.
671 રૂપિયા ભાવ થયો છે ભાઈ. દર્શન દલાલમાં વેચાણો છે. ગોમટાનો માલ છે. 671 રૂપિયા ભાવ થયો છે. દેશી પીળી પત્તી માલ છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 671 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી હો, મેળાનો માલ છે, ડબલ પત્તી માલ છે. 671 રૂપિયા ભાવ થયો છે.
46 હતા. હાલ આમાં કાંઈ ઘટે નહીં.
જોજો ધીરે ધીરે.
46, 51, 56, 61, 60, 71, 72, 76, 81, 82, 91, 91, 691, 96, 896 રૂપિયામાં.
696 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઇઝમાં છે, સુપર ક્વોલિટી માલ છે. 696 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોત છે આની અંદર, જોઈ તો બહુ મોટી નથી અને ગુલટી હોતી છે આની અંદર, જોઈ શકો છો તમે. 696 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી હારી હો, બગાડ વગરનો માલ છે ભાઈ. 696 રૂપિયા ભાવ થયો. હાલો ખેડૂ હો ભાઈ. 626 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 626 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર, જોઈ શકો છો. આવો બગાડવાળો 626 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સારું હોતે છે આની અંદર. 626 રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આ પહેલો વિડીયો આજે નાનો જ બનાવું છું. આજે બીજો ભાગ પણ આપણે બનાવવાના છે. પહેલા ભાગમાં તમને બજાર જણાવી દઉં કે 70થી 80 રૂપિયા જેવું બજાર અત્યારે ટાઈટ ખુલ્લું છે. આગળ હજી બજાર તેજીમાં થવાની છે, એટલે બીજો ભાગ પણ આપણે બનાવવાના છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આ વિડીયો વહેલા અપલોડ કરી દઉં છું, જેથી તમને ખબર પડે કે આજે થોડી તેજી જોવા મળેલી છે. ધન્યવાદ.